હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જનરલ નોલેજનાં 5 પ્રશ્નો ભાગ 38 વિશે જાણકારી મેળવીશું. આની પહેલા જનરલ નોલેજનાં 5 પ્રશ્નો ભાગ 1 થી 37ના જે વિડીયો છે તે આ યુટ્યુબ ચેનલની અંદર મૂકેલ છે, જે તમે જોઈ શકો છો અને જાણકારી મેળવી શકો છો. તો ચલો વિદ્યાર્થી મિત્રો, ભાગ 38ના જે પ્રશ્નો છે તેના વિશે જાણકારી મેળવીએ. પ્રશ્ન 1, ચીન પહોંચનાર પ્રથમ યુરોપિયન કોણ હતા? વિકલ્પ એ આર્થર એસ, વિકલ્પ બી માર્કો પોલો, વિકલ્પ સી એથેન્સ ગિલાર્ડ, વિકલ્પ ડી રોબર્ટ વોલપોલ. આ પ્રશ્નનો જે સાચો જવાબ છે તે છે વિકલ્પ બી માર્કો પોલો. પ્રશ્ન 2, રોઇટર્સ કયા દેશની સમાચાર એજન્સી છે? વિકલ્પ એ રશિયા, વિકલ્પ બી ચીન, વિકલ્પ સી ઈરાન કે વિકલ્પ ડી બ્રિટન. આ પ્રશ્નનો સાચો જવાબ છે તે છે વિકલ્પ ડી બ્રિટન. પ્રશ્ન 3, પોખરણ કયા રાજ્યમાં આવેલું છે? વિકલ્પ એ રાજસ્થાન, વિકલ્પ બી ગુજરાત, વિકલ્પ સી મહારાષ્ટ્ર, વિકલ્પ ડી મધ્યપ્રદેશ. આ પ્રશ્નનો જે સાચો જવાબ છે તે છે વિકલ્પ એ રાજસ્થાન. પ્રશ્ન 4, ટાઈગર વુડ્સને કઈ રમત સાથે સંબંધ છે? વિકલ્પ એ ટેનિસ, વિકલ્પ બી ગોલ્ફ, વિકલ્પ સી ક્રિકેટ કે વિકલ્પ ડી પોલો. આ પ્રશ્નનો સાચો જવાબ છે તે છે વિકલ્પ બી ગોલ્ફ. પ્રશ્ન 5, કયા મુઘલ શાસકને આલમગીર કહેવામાં આવતા હતા? વિકલ્પ એ બાબર, વિકલ્પ બી હુમાયુ, વિકલ્પ સી ઔરંગઝેબ કે વિકલ્પ ડી જહાંગીર. આ પ્રશ્ન સાચો જવાબ છે તે છે વિકલ્પ સી ઔરંગઝેબ. વિદ્યાર્થી મિત્રો, આજે મેં તમને ભાગ 38ના જે પ્રશ્નો છે તેના વિશે મેં તમને જાણકારી આપી. આ પ્રશ્નો તમને તમારી આવનારી જે સ્પર્ધાત્મક પરીક્ષાઓ છે તેમાં તમને મદદરૂપ થશે એવી મને આશા છે. આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર ભાગ 37ના જે વિડીયોની છે લિંક છે તે મૂકેલ છે, ત્યાંથી તમે ભાગ 37ને જોઈ શકો છો. આવા જ જનરલ નોલેજ લગતા વીડિયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય જય ગરવી ગુજરાત. Thank you.